જોહાર, જય આદિવાસી. આદિવાસીઓના વિકાસ માટે બંધારણમાં અલગથી બજેટની જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિ એ છે કે આ જે નાણાં છે તે આદિવાસીઓના વિકાસ માટે નહીં, પરંતુ જે અધિકારીઓ છે અને ચૂંટાયેલા નેતાઓ છે એ નેતાઓની મિલીભગતથી મોટા પાયે ભ્રષ્ટાચારનો ભોગ બને છે. અધિકારીઓ દ્વારા કઈ રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, એમાં ચૂંટાયેલા નેતાઓની ભૂમિકા શું હોય છે, એમની ભાગીદારી શું હોય છે, તેના સમાચાર ધરમપુર તાલુકાથી ગુજરાત સમાચારમાં પ્રકાશિત થયા છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના તાલુકા વિકાસ અધિકારી ગામના સરપંચો પાસે પીએમ જનમન યોજના, એટલે કે જે આદિમ જૂથ માટેની યોજના છે, એ યોજનામાં લાભાર્થી આવાસ પૂર્ણ કરેલા હોવા છતાં નોટિસ આપી તેનો નિકાલ કરવા રૂપિયા 2 લાખની અને ગ્રામ પંચાયતો પાસે રૂપિયા 10,000 તથા તલાટી કમ મંત્રીઓ પાસે રૂપિયા 5,000ની માંગણી કરી માનસિક હેરાનગતિ કરતા હોવાના ગંભીર આક્ષેપો સાથે ધરમપુર તાલુકા સરપંચ સંઘ અને તલાટી કમ મંત્રીઓએ ધરમપુરના ભાજપના ધારાસભ્યની ઓફિસ પર હલ્લાબોલ કર્યું હતું અને આગામી તારીખ 30 સુધીમાં જો ટીડીઓની બદલી કરવામાં નહીં આવે તો તારીખ 1 ઓક્ટોબરના રોજ તમામ સરપંચોએ સામૂહિક રાજીનામા આપવાની ચીમકી આપતા ભાજપમાં એક મોટો વિવાદ થયો છે. સમગ્ર ઘટના શું છે તેની વાત કરીએ તે પહેલાં ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો અને શેર પણ કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ જે માહિતી છે તે પહોંચે. ધરમપુર તાલુકાના સરપંચો અને તલાટી કમ મંત્રીઓ તાલુકા વિકાસ અધિકારી કૃષ્ણપાલસિંહ મકવાણાની હરકતોથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. તારીખ 23ના રોજ ધરમપુર તાલુકા સરપંચ અને તલાટીઓએ ધરમપુરના ભાજપના ધારાસભ્ય અરવિંદ પટેલની ઓફિસ પર હલ્લાબોલ કર્યો હતો, જ્યાં અરવિંદ પટેલે આ તમામને 1 કલાકથી વધુ સમય બહાર ઊભા રાખી મુલાકાત નહીં આપતા મામલો વધુ વિચક્યો હતો. જો કે ત્યારબાદ વલસાડ ભાજપના જે જિલ્લા પ્રમુખ છે હેમંત કંસારા, ધારાસભ્ય અરવિંદ પટેલ અને ભાજપના જે અન્ય નેતાઓ છે એ નેતાઓએ 40થી વધુ સરપંચો અને તલાટી કમ મંત્રીઓને સર્કિટ હાઉસમાં મુલાકાત માટે બોલાવ્યા હતા, જ્યાં તમામ રજૂઆતો કરી હતી અને લેખિતમાં જે ટીડીઓ છે કૃષ્ણપાલસિંહ મકવાણા એની સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. સરપંચ સંઘે આપેલા 9 મુદ્દા સાથેના આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ધરમપુર ટીડીઓ સરપંચોને કામ અંગે તેમજ અન્ય વિકાસના કામોમાં ગેરમાર્ગે દોરે છે અને મનસ્વી રીતે કામો કરે છે. તમામ 9 મુદ્દા સત્વરે નિકાલ કરવા સાથે તારીખ 30 સુધીમાં ટીડીઓની બદલી નહીં થાય તો ધરમપુર તાલુકાના તમામ સરપંચો 1 ઓક્ટોબર 2024ના રોજ સામૂહિક રાજીનામા આપશે એવી ચીમકી આપી હતી. જ્યારે તલાટી કમ મંત્રીઓ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તો એમાં જણાવ્યું હતું કે ટીડીઓ મકવાણા વારંવાર હેરાન પરેશાન કરે છે, મિટિંગની અંદર 2-2 કલાક સુધી એ તલાટીઓને ઊભા રાખે છે, તલાટીઓ સાથે અપશબ્દો બોલી તેમજ ગ્રામ પંચાયતોમાં જે વહીવટદાર ચાર્જ સંભાળે છે એની પાસે નાણાંની માંગણી કરે છે.
તલાટી કમ મંત્રી પાસે ગામ દીઠ રૂપિયા 5,000ની મૌખિક માંગણી કરવામાં આવે છે, એટલે કે લેખિત નહીં પરંતુ 5,000 રૂપિયાની મૌખિક માંગણી કરવામાં આવે, એટલે કે પોતાના ખિસ્સા માટે. અને આ માંગણી જો કોઈ તલાટી અસ્વીકાર કરે તો એને ધાક ધમકીઓ આપીને હેરાન કરે છે. ભાજપ સમર્થિત 40થી વધુ ગામોના સરપંચોએ પણ હલ્લાબોલ કરતા ભાજપ માટે એક મોટો વિવાદ ઊભો થયો છે. જો કે રોષે ભરાયેલા જે સરપંચો છે એ સરપંચોએ ટીડીઓ મકવાણાએ ધારાસભ્ય અરવિંદ પટેલને પણ પૈસા આપવા પડે છે એવું જણાવ્યા હોવાના આક્ષેપ પણ કર્યા હતા. એટલે કે ટીડીઓએ કહ્યું કે મારે તો ધારાસભ્યને પણ પૈસા આપવા પડે છે. જો કે આ બાબતે મીડિયા સામે ધારાસભ્ય અરવિંદ પટેલે કહ્યું કે મેં રૂપિયા માગ્યા નથી અને જો મારું નામ લેતા જ હોય તો હવેથી હું પણ પૈસા માંગીશ. આમ ખુલ્લેઆમ રૂપિયા લેવાની અને માગણી કર્યાના આક્ષેપો થતાં હવે ભાજપ એ ભ્રષ્ટાચાર જનતા પાર્ટી થઈ ગઈ હોય એવું ફલિત થઈ રહ્યું છે. જો કે ધરમપુર તાલુકા સરપંચ સંઘના જે 40થી વધુ ગામોના ભાજપ સમર્થિત સરપંચો જ્યારે ધારાસભ્ય અરવિંદ પટેલે રજૂઆત કરવા માટે ગયા ત્યારે જે ધારાસભ્ય છે અરવિંદ પટેલ, એમણે કહ્યું કે તમે પહેલાં 100 100 સભ્ય બનાવો ત્યારે હું તમારી વાત સાંભળીશ, ત્યાં સુધી હું તમારી વાત ન સાંભળું. એટલે આ વાત પરથી ચોક્કસ દેખાઈ આવે છે કે સૌથી વધુ સભ્યો ધરાવતી રાજકીય પાર્ટી ભાજપને પણ સભ્યો બનાવવાના હવે ફાફા પડી ગયા છે. હવે ધરમપુર તાલુકા સરપંચ સંઘે ટીડીઓ સામે કરેલી રજૂઆતો અને કામોમાં ભ્રષ્ટાચારના કયા કયા મુદ્દા છે તેની વાત કરવામાં આવે તો સૌથી પહેલો જે મુદ્દો છે એ મુદ્દામાં ધરમપુર તાલુકાની દરેક ગ્રામ પંચાયતો પાસેથી રૂપિયા 10,000ની મૌખિક માંગણી કરે છે, એ ટીડીઓ પર આરોપ લગાવવામાં આવ્યો છે. બીજો આરોપ છે કે ધરમપુર તાલુકાના એક ગ્રામ પંચાયત પાસેથી પીએમ જનમન યોજના હેઠળ યોજનામાં લાભાર્થી આવાસ પૂર્ણ કરેલા હોવા છતાં પણ તલાટી કમ મંત્રી સરપંચને નોટિસનો નિકાલ કરવા માટે રૂપિયા 2 લાખની માંગણી કરેલ છે. ત્રીજો આરોપ છે કે ધરમપુર તાલુકાના દરેક ગ્રામ પંચાયતના સમયસર કામો કરવાની વહીવટી મંજૂરી આપવામાં આવતી નથી, જેના કારણે વિકાસના કામો સમય મર્યાદામાં પૂર્ણ થતા નથી. ચોથો મુદ્દો છે કે ટીડીઓ દ્વારા કોઈપણ યોજનાના કામો સંપૂર્ણ ચોકસાઈ પૂર્ણ કર્યા પછી જ્યારે એસેટ રજૂ કરવામાં આવે ત્યારે બિલ પાસ કરવા પહેલાં પૈસાની માંગણી કરવામાં આવે છે, એટલે કે દરેક જગ્યાએ ટીડીઓ દ્વારા પૈસાની માંગણી કરવામાં આવે છે. પાંચમો મુદ્દો છે કે ધરમપુર તાલુકાની તમામ ગ્રામ પંચાયતોની મંજૂરી વિના કોઈપણ એજન્સીને કામ સોંપવું નહીં, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર છે. છઠ્ઠો મુદ્દો છે કે રૂપિયા 5 લાખ સુધીના કોઈપણ કામો ગ્રામ પંચાયતો જ કરશે. સાતમો મુદ્દો છે છેલ્લા 2 વર્ષથી મનરેગા યોજના હેઠળ ગ્રામ પંચાયતના કરેલા કામો ઠરાવ મુજબ કામો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ફાળવણી કરવામાં આવતા નથી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પોતાની મરજી મુજબ કામો ફાળવે છે, જેમાં ભ્રષ્ટાચાર થાય છે. આઠમો, તે સમયે કાચા જ જે અને અત્યારે મકાનોને બાંધકામ અંગેની મંજૂરી મળેલી, પરંતુ મકાન જર્જરિત હોવાના કારણે લાભાર્થીએ પોતાના ખર્ચે બનાવેલા, જેનો લાભ લાભાર્થીને સરકાર તરફથી હવે પછીથી પણ મળવો જોઈએ. નવમો મુદ્દો છે કે ધરમપુર તાલુકાની 14 જેટલી ગ્રામ પંચાયતોના તલાટીઓ દર સોમવારે અને ગુરુવારે તાલુકા પંચાયત સામે આવેલ મકાનમાં કામકાજ માટે બેસે એવો આદેશ થવો જોઈએ. એટલે કે આ 9 મુદ્દા સરપંચોએ આપેલા છે.
આ તમામ માંગણીઓ ધરમપુર તાલુકા સરપંચ સંઘે કરી છે, જેમાં સ્પષ્ટપણે ત્યાંના જે ટીડીઓ છે એમના દ્વારા જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કામોમાં જે રીતે ગેરરીતિ થઈ રહી છે અને આદિવાસીઓના જે બજેટના નાણાં ફાળવવામાં આવે છે તેમાં મોટા પાયે જે ભ્રષ્ટાચાર થયો હોય તેનું ચોક્કસપણે આપણે કહી શકીએ છીએ. આ ફક્ત ધરમપુર તાલુકાની વાત છે, પરંતુ આવી પરિસ્થિતિ સમગ્ર આદિવાસી વિસ્તારમાં છે અને આદિવાસીઓના વિકાસ માટે જે નાણાં આવે છે તે નાણાં અધિકારીઓ, સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્યો અને સંસદ સભ્યો સૌની મિલીભગતથી ક્યાં ખવાઈ જાય છે તે ખબર પણ નથી પડતી. જો તમારા વિસ્તારમાં પણ સરકારી કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો ચોક્કસપણે અવાજ ઉઠાવવો, કારણ કે નાણાં આપણા વિકાસ માટે આવતા હોય છે અને એટલે એ આપણો હક કહેવાય છે. જેથી આપણો હક છીનવાઈ જાય ત્યારે આ બોલવાની આપણી સૌની ફરજ છે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.